મિત્રો મારું નામ સનુભા વાઘેલા વડા તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠા અને આ અમારા કાકાને ઘણા બધા સમયથી ડાયાબિટીસની તકલીફ હતી તો મેં એમને એક નોવા આપી દીધી તો એમને હવે બધું સારું થઈ ગયું છે તો તમે આના વિશે શું કહેશો મારે લગભગ છેલ્લા છ વર્ષથી ડાયાબિટીસની તકલીફ હતી પણ તો એક દિવસ અમે દૂધ ભરાવા જતા સનુભાઈએ મને આ રેનોટસ નોવા હું સજેશન આપ્યું અને મેં દવા ચાલુ કરી લગભગ એક મહિના ઉપર થવા આવ્યું મને સિત્તેર ટકા ફરક છે આખો અને એકદમ શરીર હું હવે ગમે તેવું કામ કરી શકું છું પહેલાં ચાલી પણ શકતો નહોતો ચાલતો તો લોકોને એમ લાગતું કે દારૂ રૂપી કરે છે ઘણું સારું છે મને એંસી ટકા ફરક પડી ગયો મહિનામાં બરાબર તમે પણ આ ચાલુ કરો જે પણ લોકોને તકલીફ હોય ડાયાબિટીસ બીપી મને ગ્રેગરીન નહોતું ડૉક્ટર કહેતો કે પગ કાપવો પડશે બરાબર પણ અત્યારે મને તમામ દરેક રીતે સારું છે અને કોઈ પણ સાઇડ સાઈડ ઇફેક્ટ નથી આડઅસર નથી ટોટલી આયુર્વેદિક દવા છે અને એનો ફાયદો તમે એને લીધા પછી તરત જ તમને ચાલુ થઈ જશે તો તમે સંતોષ છો દવા લેવામાંથી એકદમ સંતોષકારક અને દવા હું ચાલુ જ રાખવાનું બીજા લોકો કોઈ પણ પીડિત ભાઈ હોય કોઈ પણ રોગથી ડાયાબિટીસ કે ગ્રે ગ્રેન કે આ તે બરાબર તમે ચાલુ કરો એનું રિઝલ્ટ મળશે તો રોકિંગ રેનાટા ચિત્રો